નમસ્કાર. ક્યારે એવું વિચાર્યું છે કે અમુક વિષયો આપણને કેમ તરત જ સમજાઈ જાય છે, જ્યારે અમુક વિષયોમાં ખૂબ મહેનત કરવી પડે છે? કોઈક પુસ્તક વાંચવું ગમે છે તો કોઈકને જોતા જ કંટાળો આવે છે. આવું કેમ થાય છે? આ બધા સવાલોનો જવાબ શીખવાની પ્રક્રિયા પર અસર કરતા પરિબળોમાં રહેલો છે. તો ચાલો, આજે આપણે એ જ પરિબળોને સમજીએ જે આપણી શીખવાની ક્ષમતાને આકાર આપે છે. આ પ્રકરણની શરૂઆતમાં શીખનાર એટલે કે અધ્યેતા માટે કેટલી સુંદર વાત કહેવાય છે. તેને અવિરત આનંદનો ફુવારો અને કુતૂહલનો સાગર કહ્યો છે. મતલબ કે શીખવું એ તો માણસનો કુદરતી સ્વભાવ છે, એક જીવંત પ્રક્રિયા છે. તો સવાલ એ થાય કે આ કુદરતી પ્રક્રિયાને કઈ બાબતો વધારે સારી બનાવે છે અને કઈ બાબતો એમાં અવરોધ ઊભો કરે છે? આ સમજવું ખૂબ જ જરૂરી છે. અહીં આપણે બે મુખ્ય બાબતો સમજવાની છે. એક તો શીખનારની લાક્ષણિકતાઓ અને બીજું શીખવાની પ્રક્રિયાની લાક્ષણિકતાઓ. ચાલો, પહેલાં શીખનારની વાત કરીએ. દરેક શીખનાર બૌદ્ધિક અને ભાવનાત્મક રીતે અલગ હોય છે. એમની ભણવાની પદ્ધતિ, એમની ટેવો, બધું જ અલગ હોય છે. હવે શીખવાની પ્રક્રિયા કેવી હોય છે? તો એ આખી જિંદગી ચાલે છે, એ સર્જનાત્મક હોય છે અને એનો હંમેશા કોઈને કોઈ હેતુ હોય છે. આમ, એક તરફ શીખનારની અલગ અલગ ખાસિયતો અને બીજી તરફ શીખવાની એક સમાન પ્રક્રિયા, આ બંને વચ્ચે જ્યારે તાલમેલ સધાય ત્યારે જ અધ્યયન સફળ બને છે. તો એનો મતલબ એ થયો કે શીખવાની પ્રક્રિયા કોઈ એક જ વસ્તુ પર આધાર નથી રાખતી. આ સ્લાઇડ બહુ સરસ રીતે બતાવે છે કે અધ્યયન કેન્દ્રમાં છે અને એની આસપાસ છ મુખ્ય પરિબળો છે જે એના પર અસર કરે છે. કયા છે છ પરિબળો? શીખનાર પોતે, શીખવનાર શિક્ષક, શીખવવાની આખી પ્રક્રિયા, જે વિષય શીખવવામાં આવે છે તે, અને છેલ્લે ઘર અને શાળાનું વાતાવરણ. ચાલો, હવે આ દરેકને આપણે વિગતવાર સમજીએ. ચાલો, સૌથી પહેલા અને સૌથી મહત્વના પરિબળથી શરૂઆત કરીએ, અને એ છે શીખનારને લગતા પરિબળો. જુઓ, કોઈપણ વસ્તુ શીખવા માટે શારીરિક અને માનસિક રીતે પરિપક્વ હોવું ખૂબ જરૂરી છે. સામાન્ય રીતે એવું જોવા મળે છે કે બાળકપણ અને કિશોરાવસ્થામાં શીખવાની શક્તિ સૌથી વધારે હોય છે. જેમ જેમ ઉંમર વધે તેમ ગતિ થોડી ધીમી પડી શકે છે. પણ એનો મતલબ એ બિલકુલ નથી કે મોટી ઉંમરે શીખી ન શકાય. થોર્નડાઇકનું સંશોધન તો કહે છે કે બેતાલીસ વર્ષની વ્યક્તિની શીખવાની શક્તિ બાવીસ વર્ષના યુવાન કરતાં ફક્ત તેરથી પંદર ટકા જ ઓછી હોય છે. મતલબ કે શીખવા માટે ઉંમર કરતાં પણ વધુ જરૂરી છે શીખવાની ઈચ્છા. શીખનારને લગતી બીજી કેટલીક પાયાની બાબતો જોઈએ. પહેલી છે આપણી જ્ઞાનેન્દ્રિયો. આપણી આંખ, કાન, નાક, આ બધી જ જ્ઞાન મેળવવાના દરવાજા છે. બીજું છે સ્વાસ્થ્ય. આપણે સૌ જાણીએ છીએ કે સ્વસ્થ શરીરમાં જ સ્વસ્થ મન રહે છે. જો તબિયત સારી હોય તો ભણવામાં પણ મન લાગે. અને ત્રીજું છે બુદ્ધિ. કોઈ વ્યક્તિ કેટલું જલ્દી શીખશે એનો આધાર મોટે ભાગે એની બુદ્ધિ પર હોય છે. એટલે જ તો બુદ્ધિને શીખવાની ક્ષમતા પણ કહેવાય છે.
હવે વાત કરીએ થાકની. ભલે એ શારીરિક હોય કે માનસિક, થાક હંમેશા શીખવાની પ્રક્રિયા પર ખરાબ અસર કરે છે. આખી રાત જાગીને વાંચવા કરતાં પૂરતી ઊંઘ લઈને વાંચવું હંમેશા વધુ સારું પરિણામ આપે છે, કારણ કે થાકેલું મગજ નવી માહિતી બરાબર ગ્રહણ નથી કરી શકતો. હવે વાત કરીએ જાતિની. અમુક સંશોધનો એવું કહે છે કે છોકરાઓ અને છોકરીઓના રસના વિષયોમાં થોડો તફાવત જોવા મળે છે. જેમ કે છોકરાઓને યાંત્રિક કામોમાં વધુ રસ પડે તો છોકરીઓને કળા જેવા વિષયોમાં. પણ આ તો માત્ર એક સામાન્ય અવલોકન છે. સૌથી મહત્વની વાત એ યાદ રાખવાની છે કે બુદ્ધિ કે શીખવાની ક્ષમતાને છોકરા કે છોકરી હોવા સાથે કોઈ જ સંબંધ નથી. શીખનાર માટે રસ અને વલણ, આ બે શબ્દો બહુ મહત્વના છે. જે વિષયમાં આપણને રસ હોય એ આપણે બહુ જલ્દી અને સારી રીતે શીખી લઈએ છીએ. એટલે જ તો સારા શિક્ષક હંમેશા વિષયને રસપ્રદ બનાવવાનો પ્રયત્ન કરે છે. એ જ રીતે વલણ, એટલે કે આપણો એટીટ્યૂડ. જો કોઈ વિષય પ્રત્યે આપણું વલણ હકારાત્મક હોય તો આપણે એમાં સફળતા મેળવીએ છીએ, પણ જો વલણ નકારાત્મક હોય તો એ વિષય શીખવાના રસ્તામાં એક મોટો અવરોધ બની જાય છે. ચાલો હવે શીખનારની અંદર ચાલતી કેટલીક પ્રક્રિયાઓ વિશે વાત કરીએ. પહેલું છે પ્રયત્ન. આપણે સૌ જાણીએ છીએ કે પ્રયત્ન વિના કશું જ મળતું નથી. બીજું છે પૂર્વજ્ઞાન. કોઈપણ નવી માહિતી આપણે જૂના જ્ઞાનના આધારે જ સમજીએ છીએ. અને ત્રીજું છે ચિંતા. અહીં એક બહુ જ રસપ્રદ મનોવૈજ્ઞાનિક વાત છે. આપણને લાગે કે ચિંતા હંમેશા ખરાબ હોય છે, પણ સંશોધન કહે છે કે પરીક્ષા વખતે જે વિદ્યાર્થીઓને થોડીક ચિંતા થાય છે એમનું પરિણામ બિલકુલ ચિંતા ના કરનારા કે બહુ વધારે ચિંતા કરનારા કરતાં સારું આવે છે, કારણ કે થોડીક ચિંતા આપણને સાવચેત અને તૈયાર રાખે છે. શીખવા માટે માત્ર વર્ગમાં બેસવું પૂરતું નથી, માનસિક રીતે તૈયાર હોવું પણ એટલું જ જરૂરી છે. આ તૈયારીને અધ્યયન તત્પરતા કહેવાય છે. મનોવૈજ્ઞાનિકોના મતે આ તત્પરતા પાંચ બાબતોથી બને છે. એક, પ્રેરણા, એટલે કે શીખવા પાછળનું કોઈ કારણ. બીજું, આકાંક્ષાનું સ્તર, એટલે કે કેટલું સારું પરિણામ મેળવવાની ઈચ્છા છે. ત્રીજું, સુદૃઢીકરણ, એટલે કે પ્રોત્સાહન મળવું. ચોથું, સજ્જતા, એટલે કે શારીરિક માનસિક તૈયારી. અને પાંચમું, એ પ્રેરણા અંદરથી આવે છે કે બહારથી. આ બધી બાબતો ભેગી થાય ત્યારે જ સાચા અર્થમાં શીખવાની શરૂઆત થાય છે. પ્રેરણા એટલે કે મોટિવેશન એ શીખવા માટેનું બળતણ છે. એ અંદરથી પણ આવી શકે છે, જેમ કે કંઈક નવું જાણવાની ઈચ્છા, અને બહારથી પણ, જેમ કે સારા માર્ક્સ લાવવાનો ધ્યેય. ડેવિડ મેકલેલન્ડના મતે જે લોકોમાં સિદ્ધિ મેળવવાની પ્રેરણા વધુ હોય છે તેઓ વધુ સારી રીતે શીખે છે. આ ઉપરાંત મેસ્લોનો સિદ્ધાંત સમજાવે છે કે આપણી ભૂખ, તરસ, સલામતી જેવી પાયાની જરૂરિયાતો જ્યારે પૂરી થાય ત્યારે જ આપણે જ્ઞાન મેળવવા જેવી ઉચ્ચ કક્ષાની જરૂરિયાત તરફ ધ્યાન આપી શકીએ છીએ.
તો શીખનારને લગતા પરિબળોની વાત તો થઈ ગઈ, પણ હવે વાત કરીએ એ વ્યક્તિની જે શીખવે છે, એટલે કે શિક્ષક. શિક્ષકનું વ્યક્તિત્વ અને એમનો જીવન પ્રત્યેનો દૃષ્ટિકોણ વિદ્યાર્થીઓ પર બહુ ઊંડી અસર કરે છે. જે શિક્ષક બુદ્ધિશાળી હોય, પોતાના કામને પ્રેમ કરતા હોય અને જેમનું માનસિક સ્વાસ્થ્ય સારું હોય, એ વર્ગખંડમાં એક ખૂબ જ સકારાત્મક વાતાવરણ બનાવી શકે. શિક્ષકના વ્યક્તિત્વ સાથે સાથે એમના કૌશલ્યો અને એમનો વ્યવહાર પણ એટલો જ મહત્વનો છે. જેમ કે વિદ્યાર્થીઓ સાથેનો એમનો વ્યવહાર કેવો છે, વિષયને એ કેટલી રસપ્રદ રીતે રજૂ કરે છે અને શું એ વિદ્યાર્થીઓના મનને સમજી શકે છે? આ બધું જ શીખવાની પ્રક્રિયાને અસર કરે છે. અને હા, સૌથી જરૂરી છે વિષયનું ઊંડું જ્ઞાન. એક સારો શિક્ષક એ જ છે જે જ્ઞાન તો આપે જ, પણ સાથે સાથે વિદ્યાર્થીને સમજે અને વિષયને જીવંત બનાવી દે. તો આપણે શીખનાર અને શીખવનારની વાત કરી, પણ જે શીખવવામાં આવે છે, એટલે કે વિષય વસ્તુ, એ કેવું હોવું જોઈએ? ચાલો એને સમજીએ. આ આપણું ચોથું પરિબળ છે. પહેલો મુદ્દો છે અનુબંધ, એટલે કે એક વિષયને બીજા વિષય સાથે જોડવો. જેમ કે ઇતિહાસ ભણાવતી વખતે એ સમયનો નકશો બતાવીને ભૂગોળ સાથે જોડી શકાય. બીજું, વિષયવસ્તુનું સ્વરૂપ. એ હંમેશા બાળકની ઉંમર પ્રમાણે હોવું જોઈએ અને સરળથી અઘરા તરફ જવું જોઈએ. વિષયવસ્તુના બીજા કેટલાક મુદ્દાઓ જોઈએ. પહેલું છે અર્થસભરતા. જે પણ ભણાવવામાં આવે એનું જીવન સાથે કોઈક સંબંધ હોવો જોઈએ. એ અર્થપૂર્ણ હોવું જોઈએ, માત્ર ગોખવા માટે નહીં. બીજું છે લંબાઈ. જો વિષય બહુ લાંબો હોય તો એ કંટાળાજનક બની શકે છે, એટલે એને નાના નાના ભાગમાં વહેંચીને ભણાવવો જોઈએ. અને ત્રીજું છે ઉપયોગિતા. જો વિદ્યાર્થીને સમજાય કે આ જ્ઞાન મને ભવિષ્યમાં કામ લાગશે, તો એનો શીખવાનો ઉત્સાહ વધી જાય છે. વિષયવસ્તુ કેવું હોવું જોઈએ એ સમજ્યા પછી હવે આવીએ આપણા ત્રીજા મુખ્ય પરિબળ પર, પ્રક્રિયા સંબંધિત પરિબળો, એટલે કે શીખવવાની પદ્ધતિઓ કેવી હોવી જોઈએ. કોઈપણ પાઠ શરૂ કરતા પહેલા એનો એકંદરે ખ્યાલ આપવો, એટલે કે ઓવરવ્યૂ આપવો જરૂરી છે. પદ્ધતિની વાત કરીએ તો એક છે સમગ્ર પદ્ધતિ, જેમાં આખો પાઠ એકસાથે ભણાવવામાં આવે. આ પદ્ધતિ હોશિયાર વિદ્યાર્થીઓ માટે સારી છે, જ્યારે લાંબા અને અઘરા પાઠ માટે ખંડ પદ્ધતિ વધુ સારી છે, જેમાં પાઠને ટુકડાઓમાં વહેંચીને ભણાવાય છે. શીખવાની પ્રક્રિયામાં વિદ્યાર્થીની સક્રિયતા ખૂબ જ જરૂરી છે. માત્ર ચૂપચાપ સાંભળવાને બદલે જ્યારે વિદ્યાર્થી ચર્ચામાં ભાગ લે છે, પ્રશ્નો પૂછે છે, ત્યારે એ વધુ સારી રીતે શીખે છે. બીજો ખૂબ જ અગત્યનો મુદ્દો છે પુનરાવર્તન. ખાસ કરીને અઘરા વિષયોમાં વારંવાર પુનરાવર્તન કરવું જ પડે છે. થોર્નડાઇકનો મહાવરાનો નિયમ પણ એ જ કહે છે કે જેમ વધુ મહાવરો કરીએ તેમ શીખેલું જ્ઞાન પાકું થતું જાય છે અને આપણે એને ભૂલતા નથી. શીખવાની પ્રક્રિયામાં સમયનું સંચાલન પણ ઘણું મહત્વનું છે. અહીં બે ખ્યાલો છે. પહેલો છે અતિ અધ્યયન. એનો મતલબ છે કે કોઈ વિષય આવડી જાય પછી પણ એનો મહાવરો ચાલુ રાખવો. આમ કરવાથી એ લાંબા સમય સુધી યાદ રહે છે. બીજો ખ્યાલ છે આંતરીકૃત અધ્યયન, એટલે કે સ્પેસ્ડ લર્નિંગ.
આકૃતિમાં બતાવ્યા પ્રમાણે સતત કલાકો સુધી વાંચવા કરતાં વચ્ચે વચ્ચે થોડો વિરામ લઈને વાંચવું વધુ ફાયદાકારક છે. એનાથી મગજ ફ્રેશ રહે છે અને માહિતી સારી રીતે યાદ રહે છે. શાળા અને શિક્ષક સિવાય પણ એક એવી જગ્યા છે જે શીખવા પર બહુ મોટી અસર કરે છે, અને એ છે આપણો ઘર. આ આપણું પાંચમું પરિબળ છે. જો માતા પિતા શિક્ષિત હોય તો એ બાળકને ભણવામાં સારી રીતે મદદ કરી શકે છે. જે પરિવારની આર્થિક સ્થિતિ સારી હોય એ બાળકને સારા પુસ્તકો, ટ્યુશન જેવી સુવિધાઓ આપી શકે છે. અને ઘરમાં વાંચવા માટે એક શાંત ખૂણો હોય એ પણ બહુ જરૂરી છે. ઘરને લગતા પરિબળોમાં સૌથી છેલ્લી પણ કદાચ સૌથી મહત્વની વાત છે ઘરના સંસ્કાર અને ત્યાંનું વાતાવરણ. જે ઘરમાં પ્રેમ, હૂંફ અને શાંતિ હોય, જ્યાં સારા સંસ્કારોનું સિંચન થતું હોય, એ બાળકના શિક્ષણ માટે સૌથી મજબૂત પાયો છે. તો આજે આપણે જોયું કે સફળતાપૂર્વક શીખવું એ કોઈ એક પરિબળ પર નિર્ભર નથી. એમાં શીખનારની તૈયારી, શિક્ષકનું માર્ગદર્શન, સાચી પદ્ધતિ, ઉપયોગી વિષયવસ્તુ અને ઘર તથા શાળાનું સારું વાતાવરણ, આ બધી જ બાબતોનો ફાળો હોય છે. જ્યારે આ બધા જ પરિબળો એકસાથે હકારાત્મક રીતે કામ કરે છે, ત્યારે જ શીખવાની પ્રક્રિયા આનંદદાયક અને સફળ બને છે.